Sir, this is not about politics. This is about life and dignity. Air quality index remains above 400 and 500. Sir, this is not bad air. This is toxic air. Sir, our members, our officers, drivers, sanitation workers, and security personnel breathe this poisonous air every day just to keep this house functioning. I place one clear appeal before the government shift the winter and budget session out of Delhi until. ઝેરી પ્રદૂષણ હવે સંસદોને પણ રડાવી રહ્યું છે એક સંસદે તો સીધી માંગ કરી કે શિયાળુ સત્ર અને બજેટ સત્ર દિલ્હીમાં નહીં પણ દિલ્હીની બહાર કરો તો કયા સંસદે આ માંગ કરી અને કયા શહેરોના નામ સામે આવ્યા અને કેમ માંગ કરી તે આ રિપોર્ટમાં જાણીશું બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું ભૂમિ દેશની રાજધાની દિલ્હીમાં દર વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં ઝેરી ધુમ્મસ છવાઈ જાય છે એક્યુઆઈ પાંચસો અને છસો ની આસપાસ પહોંચી જાય છે અને શ્વાસ લેવું મુશ્કેલ બની જાય છે આ વખતે પ્રદૂષણનો વિરોધ સીધો સંસદની અંદર થયો છે બીજું જનતા દળના રાજ્યસભાના સંસદ માનસ રંજન મંગરાજે શૂન્યકાળમાં મોટો નવો મુદ્દો ઉઠાવ્યો છે અને તેમનું કહેવું છે કે દિલ્હીના વાયુ માનવ માનવસર્જિત આપત્તિ ગણાવી શકાય અને તેમણે તેમ પણ કહ્યું છે કે જ્યાં સુધી દિલ્હીની હવા સ્વચ્છ ન થાય ત્યાં સુધી શિયાળુ સત્ર અને બજેટ સત્ર દિલ્હીની બહાર યોજવું જોઈએ સંસદે ઓડિશા સાથે સરખામણી કરતા કહ્યું કે અમે ઓડિશામાં ચક્રવાત પૂરની જેવી કુદરતી આફતોનો સામનો કરીએ છીએ પણ દિલ્હીનું પ્રદૂષણ તો માનવીય જ પેદા કરેલી આફત છે આને પણ રોકી શકાય છે બસ ઈચ્છાશક્તિ જોઈએ તેમણે સંસદ સભ્યો અધિકારીઓ ડ્રાઈવરો સફાઈ કર્મચારીઓ સુરક્ષા કર્મચારીઓના જીવને જોખમની વાત છે તેમ પણ કહ્યું આપણે વધુ સામાન્ય છે એવો દેખાડો કરીએ છીએ પરંતુ સામાન્ય નથી હોતું સંસદે આ શહેરો સૂચવ્યા છે કે જ્યાં સ્વચ્છ હવા અને પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ગાંધીનગર ભુવનેશ્વર હૈદરાબાદ બેંગલુરુ દહેરાદૂન અને ગોવા એવરી વિન્ટર દિલ્હી ડઝ નોટ ફેસ પોલ્યુશન ઇટ ફેસેસ એ પબ્લિક હેલ્થ ડિઝાસ્ટર ફોર વીક્સ Air quality index remains above 400 and 500. Sir, this is not bad air. This is toxic air. It is harming our children, our seniors, and every person who walks these streets. Sir, coming from Odisha, a state that fights cyclones, floods, and natural calamities with unmatched discipline, I know what a crisis looks like. But what troubles me is this in Delhi. मॅनमेंट डिजास्टर रिटर्न्स एव्हरी इयर अँड वी कंटिन्यू टू होल्ड अवर मोस्ट इम्पॉर्टंट पार्लिमेंटरीशन राईट इन दर आवर मेंबर्स ऑफिसर्स ड्राईवर्स सॅनिटेशन वर्कर्स अँड सिक्युरिटी पर्सनलस एअर एव्हरी डे जस्ट टू कीप दिस हाऊस फंक्शनिंग वी कॅनॉट इग्नोर देमल दॅट इज व्हाय विथ अटमोस्ट रेस्पेक्ट बट विथ कम्प्लीट फेरलेस आय प्लेस वन क्लिअर अपील बिफोर गव्हर्नमेंट शिफ्ट द विंटर अँड बजेट सेशन आउट ऑफ दिल्ली सर इंडिया हॅज मेनी केपेबल सिटीज विथ क्लीन एअर अँड स्ट्रॉंग इनफ्रास्ट्रक्चर फ्रॉम भुवनेश्वर टू हैदराबाद फ्रॉम गांधीनगर टू बेंगालुरु अँड फ्रॉम गोवा टू देहराडून इफ ओडिशा कॅन इवॅक्ट लॅक्स ऑफ पीपल विद इन आवर्स ड्युरिंग पार्लमेंट मस्ट शो लिडरशिप पार्लमेंट मस्ट शो दॅट द राईट टू ब्रीफोर कन्व्हिनियंस आय अर्ज द गव्हर्नमेंट टू एक्ट विथ अर्जेन्सी and begin a structured consultation without delay. હવે પ્રશ્ન એ છે કે સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લે છે કે નહીં કે ફરી એકવાર દિલ્હીવાસીઓ અને સંસદ સભ્યો ફરીથી ઝેરી હવાના પ્રદૂષણમાં સંસદ ચલાવવા મજબૂર બનશે આજ મુદ્દા પર વધુ વિગતો માટે જોડાયેલા રહો બેનિફિટ ન્યૂઝ સાથે લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો